સૌથી પહેલા તો ભારતનું ક્ષેત્રફળ કેટલું છે તો તમને ખબર હોવી જોઈએ. ભારતનું ક્ષેત્રફળ કેટલું છે? તો બત્રીસ લાખ સિત્યાસી હજાર બસો ને ત્રેસઠ ચોરસ કિલોમીટર છે. આ ભારતનું ક્ષેત્રફળ છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ વાત કરીએ તો દુનિયાની અંદર ભારતનું સ્થાન કયું છે? તો આન્સર આવશે સાતમું. સાત છે. કયું? સાતમું. ઓકે, સાતમા નંબરે આવે છે, જે કુલ ભૂમિભાગના બે પોઈન્ટ ચાર ટકા છે. એટલે કે દુનિયાની અંદર જેટલો પણ ભૂમિભાગ છે એનો બે પોઈન્ટ ચાર ટકા ભૂમિભાગ છે એ ભારતનો ભૂમિભાગ છે. અને ક્રમ પૂછાય તો દેશની અંદર સાતમા ક્રમે આવે છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ. તો આગળ સાત દેશો, સોરી આગળના છ દેશો કયા કયા છે? તો એક તો સૌથી મોટામાં મોટું છે રશિયા, બધાને ખબર જ છે. ચાઇના છે, ચાઇનાની ઉપર રશિયા છે. રશિયા બીજા નંબરે કેનેડા આવશે, ત્રીજા નંબરે યુએસએ આવશે, ચોથા નંબરે ચાઇના આવશે, પાંચમા નંબરે બ્રાઝિલ આવશે, છઠ્ઠા નંબરે ઓસ્ટ્રેલિયા આવશે અને સાતમા નંબરે આવશે આપણો ભારત. ક્લિયર? ચલો, ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? મેં વાત કરી એમ ઉત્તર દક્ષિણ લંબાઈ છે ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર અને પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર. ભૌગોલિક સ્થાન મેં ઓલરેડી ડિસ્કસ કરી દીધું. તો ભૌગોલિક સ્થાન પૂછાય તો યાદ રાખીશું આપણે આઠ ડિગ્રી ચાર મિનિટ થી લઈને સાડત્રીસ ડિગ્રી છ મિનિટ ઉત્તર અક્ષાંશ અને અડસઠ ડિગ્રી અડસઠ ડિગ્રી સાત મિનિટ થી લઈને સત્તાણું ડિગ્રી પચીસ મિનિટ પૂર્વ રેખાંશની વચ્ચે આવેલું છે આપણું ભારત. ક્લિયર? ફરીથી રિપીટ કરું છું, જો અહીંયા કન્ફ્યુઝ ના થતા. જો મુખ્ય ભૂમિભાગનું પૂછાય તો આઠ ડિગ્રી ચાર મિનિટ લખીશું, પરંતુ આપણે જો અંદમાન નિકોબારને ગણીએ તો શું આવશે? છ ડિગ્રી પિસ્તાલીસ મિનિટ આવશે. ક્લિયર? તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે વાત કરીએ ભારતના અંતિમ બિંદુઓ, એ પણ આપણે ડિસ્કસ કરી ગયા. ઉત્તરે છે ઇન્દિરા કોલ, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. દક્ષિણમાં છે ઇન્દિરા પોઈન્ટ, જે ગ્રેટર નિકોબારની અંદર આવેલું છે. અને યાદ રાખજો, આ ઇન્દિરા પોઈન્ટનું જૂનું નામ શું હતું? પિગમેલિયન પોઈન્ટ. આ પણ યાદ રાખજો, પિગમેલિયન પોઈન્ટ હતું. પૂર્વ પૂર્વ એટલે અરુણાચલ પ્રદેશ, એમાં આવેલું છે વાલાંગુર, એ પૂર્વનું અંતિમ બિંદુ છે ભારતનું. અને પશ્ચિમનું અંતિમ બિંદુ છે જે આપણા ગુજરાતની અંદર આવેલું છે, કચ્છની અંદર, એ છે સિરક્રીક. તો I hope so આ ફેક્ચ્યુઅલ ડેટા છે એ તમારે ખાસ યાદ રાખવાના છે, બેઝિક વસ્તુ.